દેશભરમાં હર ઘર તિરંગા અભિયાનની ધૂમ. દિલ્હીમાં બાઇક પર તિરંગા લઈને નીકળ્યા સાંસદ. કેન્દ્રીય મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવત, કિરેન રિજિજુ અને દિલ્હીના મુખ્યમંત્રી જોડાયા તિરંગા બાઇક યાત્રામાં. રાજ્યમાં પણ તિરંગા યાત્રા અનોખી રીતે ઉજવણી. ભાવનગર રેલવે મંડળ દ્વારા બાઇક રેલી યોજીને તિરંગા યાત્રાનું આયોજન. તો વડોદરામાં પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં પ્રતાપનગર હેડક્વાર્ટર ખાતે સ્વચ્છતા અને પ્લાસ્ટિક મુક્ત કેમ્પસ અભિયાન હાથ ધરાયું. સુપ્રીમ કોર્ટ આજે બિહારમાં મતદાર યાદીની ખાસ સઘન સંશોધન સાથે સંબંધિત અરજી પર કરશે સુનાવણી. આ પહેલા ચૂંટણી પંચે કોર્ટમાં પોતાનો જવાબ કર્યો હતો રજૂ. બિહાર મતદાર યાદી મુદ્દે સંસદમાં ગતિરોધ યથાવત. આજે સંસદના બંને ગૃહોમાં રમતગમત, ખનીજ અને બંદરો સંબંધિત બિલો પર ચર્ચાનો પ્રસ્તાવ. ઉત્તર પ્રદેશ અને બિહારના અનેક વિસ્તારો પૂરથી પ્રભાવિત. ઉત્તરાખંડમાં ભારે વરસાદનું આજે પણ હવામાન વિભાગે આપ્યું એલર્ટ. દિલ્હી એનસીઆર પણ વરસાદથી ભીંજાયું. રાજ્યમાં આગામી છ દિવસ વરસાદની આગાહી. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની તો સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં છૂટાછવાયા વરસાદની આગાહી. તો રાજ્યના બાવન ડેમ હાઈ એલર્ટ પર, જ્યારે પચીસ ડેમ એલર્ટ પર. સરદાર સરોવર ડેમમાં પંચોતેર ટકાથી વધુ જળ સંગ્રહ. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનું ટેરિફ અંગે ક્યારેક કડક તો ક્યારેક નરમ વલણ. હવે અમેરિકાએ ચીન પર ટેરિફ મર્યાદા નેવું દિવસ માટે લંબાવી. ટ્રમ્પે એક્ઝિક્યુટિવ ઓર્ડર પર કર્યા હસ્તાક્ષર. વર્લ્ડ ગેમ્સ વુશુમાં મહિલાઓની બાવન કિલો વજન શ્રેણીની ફાઇનલમાં ભારતને પહેલો મેડલ કન્ફર્મ. ભારતની નમ્રતા બત્રાએ રચ્યો ઇતિહાસ. ગઈકાલે સેમીફાઇનલમાં નમ્રતાએ ફિલિપાઇન્સની ક્રિઝાન ફેથ કોલોરાડોને બે જીરોથી આપી હતી માત.